નમસ્કાર મિત્રો, જોબ સરકારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, પ્રાદેશિક કમિશનર નગરપાલિકાઓની કચેરી, રાજકોટ ઝોન, રાજકોટ ખાતે વિવિધ નગરપાલિકાઓમાં ઇજનેરની ભરતી કરવા માટેની આ જાહેરાત છે. અહીં હંગામી ધોરણ એટલે કે 11 માસના કરાર આધારિત મ્યુનિસિપલ ઇજનેરની ભરતી કરવાની છે. અહીં દરેક નગરપાલિકાનું નામ આપણને આપવામાં આવ્યું છે અને તેની અંદર કેટલી જગ્યાઓ છે તે અહીં આપવામાં આવી છે. તો તે જોઈએ તો ભુજમાં એક જગ્યા છે, અંજારમાં એક જગ્યા, માંડવીમાં એક જગ્યા, ગોંડલમાં એક જગ્યા, જેતપુરમાં એક જગ્યા, ધોરાજીમાં બે જગ્યા, ઉપલેટાની અંદર બે જગ્યા, જસદણની એક જગ્યા, ભાયાવદર એક જગ્યા, ઓખા એક જગ્યા, દ્વારકા એક જગ્યા, ખંભાળિયા એક જગ્યા અને રાણાવાવમાં એક જગ્યા. આમ કુલ 13 નગરપાલિકાની અંદર આ ભરતી થવાની છે. અહીં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો Bachelor degree in engineering civil હોવું જોઈએ. આ જગ્યા ઉપર ભરતી કરવા માટે વોક ઇન ઇન્ટરવ્યૂ પ્રાદેશિક કમિશનર નગરપાલિકાઓની કચેરી, રાજકોટ ઝોન, જિલ્લા સેવા સદન 3, ત્રીજો માળ, સરકારી પ્રેસની બાજુમાં, રીડ ક્લબ રોડ, રાજકોટ ખાતે આ ઇન્ટરવ્યૂ રાખવામાં આવેલ છે. વોક ઇન ઇન્ટરવ્યૂની તારીખ છે 16/1/2026, સવારે 10 કલાકથી આ ઇન્ટરવ્યૂ ચાલુ થશે. આપવામાં આવેલી તારીખે વોક ઇન ઇન્ટરવ્યૂ રાખવામાં આવેલું છે, તે દિવસે તમારે હાજર રહેવાનું રહેશે. ધન્યવાદ, આભાર.